હેલો, જય Shri Krishna, good morning, welcome to my new vlog. કેમ છો બધા? મજામાં જ હશો. તો અમારે પણ નાસ્તો બની ગયો છે, નાસ્તો કરવા બેસવું છે ને ટાઈમિંગ બાર વાગ્યાનો લગ્ન.
ટાઈમિંગ બાર વાગે ત્યાં, સાડા બારે ત્યાં બંધ થઈ ગયું.
હા, તો બારનો, હા, બાર
તો જમીને જ અહીંથી લે, ટિફિન લેતો જાવ.
સાડા બારનો રાખવાનો. તો અત્યારે અત્યારે સમીરને એક કામ કરવા બેસાડી દીધા છે મેં. અમારે જવું છે ને, તો અંશને થોડોક સ્કૂલેથી જલ્દી લઈ આવે છે ને, તો એની એપ્લિકેશન લખવા બેસાડી દીધી. મેં કે તમે નવરા છો ને ત્યાં બેસી જાઓ, પછી નાસ્તો કરી લઈએ. તો જય શ્રી કૃષ્ણ સમીર કુમાર.
જય શ્રી કૃષ્ણ.
તો સમીર લખે છે એપ્લિકેશન. જો કેવા નીચે બેહીને આમ તારીખ ને વાર જોવાય, એને મોબાઈલ જોઈએ, પચીસ તારીખ ના તેને ફટાફટ કાંઈ થાય નહીં.
હમ.
હાલો હવે જલ્દી કરો, નાસ્તો બની ગયો છે.
ઓકે, આવું છું, હાલો.
હા, તો જો આમ હેર કટ કરાવીને રેડી થઈ ગયા, કલર બલર કરીને પણ.
હા, થઈ ગયું.
હા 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 હા
તો હાડાને હગાઈમાં જવું હોય તો રેડી થવું પડે ને.
હાડાની હગાઈમાં કહેવાનું નહોતું, હાડાની હગાઈ કહી દીધું. તો એવું છે બધું. તો જવાનું છે, ફ્રાઈડેના નીકળવાનું છે. હવે બે જ દિવસ રહ્યા છે તૈયારી માટે અમારે. બે દિવસમાં બહુ બધી તૈયારી કરવાની છે. તો આપણે મેથીની કોફી બની ગઈ છે રેડી. તો ચાલો નાસ્તો કરીએ, પછી મળીએ પાછા. હમણાં તો એવું થાય ને vlogમાં કે સવારે vlog ચાલુ કર્યો હોય, પછી આખા દિવસમાં સેટિંગ ના આવે અને ડાયરેક્ટ સાંજે
હમ.
Saddle.
Vlog ચાલુ થાય.
S A D D
તો આજે એવું જ થયું છે. તો અંશભાઈ હોમવર્ક કરે છે, થોડુંક બાકી રહી ગયું હતું, તો ભાઈને જવું હતું
T T R O T R બે minute.
ટ્રેન્ડ્સમાં, કારણ કે
T R O double T
એને આ ફ્રાઈડે ને નેક્સ્ટ ફ્રાઈડેના ટ્વિનિંગ ડે છે, તો બધાને સરખા કપડાં પહેરવા છે ફ્રેન્ડ્સને. તો અમે જોવા ગયા હતા ટી શર્ટ સરખા બધાને પહેરવા જ, તો તો એ જોઈ આવ્યા.
Street S T double E
અને આજે સવારનો વરસાદ ધીમો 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 ચાલુ છે. તમારે ત્યાં કેવો વરસાદ છે એ કહેજો. સમીરે આવી ગયા છે, મળી લે.
બે
હું સમીર, સમીર તમારે આ જગ્યા ફિક્સ? હા, એને લાંબા થઈ.
હો, આપણી જગ્યા ફિક્સ હો.
હમ
અહીંયા આવીએ તો એમ થાય કે હાશ, શાંતિ થઈ ગઈ આ જગ્યા ઉપર.
હમ એટલે ઓફિસેથી ઘેરે આવો તો એ કે
હા,
ફર્સ્ટ બોલ.
સરસ. તો હું તમારા નવીનમાં?
ઘર પૃથ્વીનો છેડો ઘર જ હોય. હું
પૃથ્વીનો છેડો ઘર, વાહ ભાઈ વાહ, સરસ.
હા,
ત્યાં સુધી.
ક્યાં સુવિચાર દિયા આપને.
શું વિચાર દે
સરસ. તો હવે ગાડી બાડી સાફ કરવાની નથી તમારે?
કરવાની છે, કાલ સવારે અભિયાન ઉપાડશું.
કાલ સવાર ગાડી સાફ કરવાનું અભિયાન ઉપડવાનું છે.
હમ.
અને આપણે તો રેગ્યુલર.
અંશભાઈને તો સ્કૂલે જવાનું છે, તો જવાનું જ હોય ને.
તો એવી અપડેટ છે આજની બધી. આજે ગયા તા એક કામ કરવા અમે, એટલે હું ને કિરણબેન અમારા સ્વામી નતા, ટિફિન દેવા ગયા હતા અને ત્યાંથી કેટલા કામ કરીને અમે આવ્યા.
તો કેટલી ખરીદી કરી એવા ત્યાંથી?
એ મેં નથી કરી, કિરણે મેં કરી.
હા,
તો સાડા અગિયાર વાગ્યાને ગયા હતા, સાડા ત્રણ વાગે આવ્યા, સવા ત્રણ.
તો
અને પછી એક ગેસ્ટ બેસવા આવી ગયા હતા. પછી અંશને થોડુંક હોમવર્ક હતું, કાલે ટેસ્ટ છે તો એ કરાવ્યું થોડુંક. આ પાછું ટ્રેન્ડ્સમાં જવાનું હતું તો ત્યાં જઈ આવ્યા અને આવી ગયા.
હમ તે તો ઘણું.
અમારે ઓલું કાલ સ્ટેન્ડ બતાવ્યું હતું ને તમને, એની ઉપર પથ્થરે લાગી ગયો છે.
પથ્થર નહીં, ટાઇલ્સમાં.
પથ્થર પથ્થર પથ્થર.
ચાલશે કે પથ્થર છે? પથ્થર જ હશે.
એવું થોડું કોઈ.
તો હવે પાછા ગામડેથી આવશું ને
આર્ટિફિશિયલ માર્બલ છે, આર્ટિફિશિયલ માર્બલ.
પછી કા કુંડા ને ઝાડવા છોડ ને બધું ગોતશું, બરાબર ને?
હમ.
એટલે ત્યાં સુધી વિચારી રાખીએ કે કેવું છે.
ચોમાસામાં વાવીએ તો હરખા ઉજરી જાય ને.
હમ ચોમાસામાં વાવીએ ને તો હરખા એ ઉજરી જાય.
હમ, ઉજરી જાય.
હમ તો ગામડેથી લઈ આવ્યા કે અહીંથી જ લઈને વાવવા?
અહીંથી અહીંથી અહીંનું વાતાવરણમાં ઉગ્યા હોય ને અહીં સારા ફાવે.
એ વાત બરાબર, તુલસીજી જેવું ના થાય કા, ઝીણા પાંદડા થઈ જાય એવું.
હમ હમ.
તો એવું છે. તો તમારે થઈ ગઈ બધી તૈયારી તમારા હાડાને હગાઈની?
હા, આપણે તૈયાર જ હોય, રેડી જ હોય.
હમ કાંઈ પાંદડું હલાવ્યું ને બધું હું તૈયાર કરે, એટલે આપણે તૈયાર જ હોય. એક વખત તૈયાર કર્યા વગર ને જાઈશ ને ગામડે તો ખબર પડશે મારું ઓલું ક્યાં, મારું ઓલું ક્યાં.
હમ.
ખબર ને આ વખતે યાદ છે ને એકલા અહીંયા આવ્યા હતા તો કા કેટલા ફોન કરતા, મારું આ ક્યાં ને મારું ઓલું ક્યાં ને, કાંઈ મળતું નહીં તમને.
હા,
એકલા રહ્યો તો ખબર.
દિવસમાં દિવસમાં સો ફોન કરતા,
દિવસમાં સો ફોન તો કોઈ દી નથી કર્યા હશે. તો એવું બધું છે ને.
પચાસ ફોન કરતા, દસ ફોન.
આજે છે ને જમવામાં એકદમ લાઇટ છે,
ખીચડી.
હો, લાઈટ હો, ખીચડી જ ખાવી આજ તો.
ખીચડી. ખીચડી છે તો ખીચડી મૂકી દઈએ અને પછી મારે થોડું ઘણું પેકિંગ કરવાનું છે ને હું પેકિંગ કરી લઉં.
અને મમ્મા મને ડિક્ટેશનના વર્ડ પૂછે.
ડિટેક્શનના વર્ડ પછી હું પૂછી તું બધાય કમ્પ્લીટ કરે, થર્ટી થર્ટી કમ્પ્લીટ કરી લે.
પણ એ થઈ થઈ ગયા.
હા, તા હું પછી પૂછી લઉં.
તો ડેડી પૂછશે ને અત્યારે તો ડેડી ફ્રી બેઠા.
હા, તો એ
ડન, ઓકે, ચલો તો મળીએ પછી.
તો ચાલો મળીએ પછી પાછા કાંચ
કાલે મળીએ. તો
કાલે મળીએ. તો આજે આખો દિવસ ટાઈમ નથી મળ્યો, કારણ કે કાલે જવાનું છે તો થોડાક લાપી મોઢા કરવામાં જે ફેશિયલ તો બાકી છે, એમાં બધા બિઝી હતા. ને હવે અત્યારે અંશભાઈને અમે જાય છે રિપોર્ટ કરાવવા માટે, લાસ્ટ રિપોર્ટ છે.
મને કઈ દિક્કત નથી,
હવે સાવ નીલ આવી જાય તો સારું, કારણ કે કાલ પાછું અમારે નીકળી જાવ ને તો આજે રિપોર્ટ કરાવી લઈએ એવું કીધું છે ડૉક્ટરે, નહીંતર પરમ દિવસે કરાવવાનો હતો. અને સમીર ગયા છે અત્યારે મીટિંગમાં, તો એ આપણને મળવાના નથી, જમીને આવવાના છે.
મને કઈ મને કઈ દિક્કત નથી. આ લીવર છે, લીવર છે.
હટતો નહીં એટલે એવું છે. ચાલો આપણે મળીએ.
હે.
અહીંયા રિપોર્ટ કરતા છે ને ત્યારે આપણે અંશનો વીડિયો ટ્રાય કરશું લેવાનો, તો બતાવીશ તમને.
મમ્મા, આ મમ્મા નામ
નસ ઉપર આવે ને.
લાઈટ गेल्यावरती चालू करते ना.
થઈ ગયા તમે તૈયાર તમે?
હો, તૈયાર થઈ ગયો.
તો હું મિટિંગમાં જઈએ એમ ખાઈ પીને આવી ગયા.
હા હો, ક્રેડાઈની મીટિંગમાં જઈ આવ્યો.
ક્રેડાઈની મિટિંગમાં જઈએ.
સ્ટોલ બુકિંગ કર્યો છે, અઢાર નંબર સ્ટોલ.
કેટલામ નંબરનો? એ મારો ફોન ચાલુ હતો તો એ નામ બોલ્યા હતા આપણે. તો મેં ફોન કર્યો ને તો એ જ આપણું નામ બોલ્યા હતા, એ સાંભળ્યું હતું.
હું
સરસ. તો હું ખાઈ પીને આવ્યા હતા?
ખાવામાં તો હતું પાઉંભાજી હતી, પછી સમોસા હતા.
વાહ, બસ
હમ
હું બા,
આપણને મોઢામાં પાણી આવી ગયા.
આપણે પાઉં ઓછા ખાઈએ એટલે આપણે કઈ હાલે.
મને પાઉંભાજી ના ભાવે.
હમણાં આપણે પરમ દિવસે પાઉંભાજી જ ખાવાની છે.
અડધું પાઉં ખા અડધું પાઉં ખાધું, થોડાક સમોસા એકાદું બે ખાધા.
પરમ દિવસે સાંજે બી પાઉંભાજીનો મેનુ છે, પણ તારા માટે ભાખરી બનાવી દઈશ. ને અંશ જો અહીંયા
હું તો મસ્ત
અંશે ગેરેજ બનાવ્યું છે.
ટાઈમ પાસ ટાઈમ પાસ કરે છે અંશ.
ગેરેજ જો નામે લખ્યું જો મારું.
ક્યાં
આ આ છે ને, અહીંયા ઉપર કાર રાખવાની અને નીચે છે ને માણસ જવાનું.
ક્યાં તારા ગેરેજનું નામ જોવા તો દે, પણ રાખ તો ખરા. અંશ ગેરેજ, અંશ ગેરેજ. ઓહો, ઈ કાર વોશર.
અને અહીંયા આની અંદર કાર નાખીને વોશ કરવાની. અને આ બધે જેસીબી છે ને, અહીંયા એક ખરાબ કાર પડી, વાં એક ખરાબ કાર પડી અને વાં એક ખરાબ કાર પડી.
ઓકે, એને ઉપાડવા માટેના. ઓહો, કાર પર બધી બાજુ ખરાબ કાર પડ્યો તારે.
અને આ એક મોટું જેસીબી છે જેનાથી આ કાર
તો ક્રેન લેવી જોઈએ, જેસીબી થી ના હાલે ભાઈ.
ના, નાનું જેસીબી છે. અંશને આ બધા ટોયઝ, આ બ્લોક્સ અને આ જેસીબી અંશ બે વર્ષનો, દોઢ બે વર્ષનો હશે તે દિવસના છે.
તો હજી ફેંકવાનું મન નથી થતું.
બોલો, અને એવા ને એવા, એક પણ વસ્તુ તૂટી નથી. અંશ વાહ, સાચવે સારું. તો આ જેસીબી તો અંશ તું આ જેસીબી રહીમાં જેવડો નથી, નાનું ગમે છે તો રાખ.
કયું? મન તો બહુ ગમે.
મને નાની તારી યલો કાર હતી ને એ તો એને આપ્યો, મિશ્વને દઈ દીધી.
કઈ
યલો કલરની કાર નથી.
આ સુપર કાર ના.
હમ તો સમીર ઓલું મારે ને, અરે બાપરે, મારે તો વાત જવા દો, એટલું અત્યારે છે કામ.
તો તારે શું હાલે બીજું?
હવે જો બધું કામ પતી ગયું, ચપ્પલ ધોયા બધાયના, પહેરી જવા.
ચંપલ ધોયા, શું વાત છે.
તો કે કાલ પહેરી જવા હોય તો ચપ્પલ તો ધોવે, કે ગંધારા પહેરીને તો ના જાય અત્યારે આપણે ચોમાસું હોય એટલે ગાડીમાં.
તો મારે શું જ પહેરવાનું છે.
પણ તમારા મેં ક્રોક્સ ધોઈ નાખ્યા છે, લઈ જાઓ હોય તો ઠીક છે ને, નહીં તો મારા અંશના તમારે પહેરીને રસ્તામાં પહેરવાના છે.
સરસ કામ કર્યું છે. તો અંશને રજા આપી કે કાલે વહેલી રજા આપશે કે ટાઈમ ટુ ટાઈમ જ છે?
ના રે, અઢી વાગે જ ના પાડી દીધી રજાની.
બહુ કરી. મારે જવું જ હશે એના મેમને મળવા માટે.
બસ તમારે નથી જવું. થેલા બેલા થેલા પેક થઈ ગયા છે મારા.
ફોન કરવો જોઈએ મારે કાલે સવારે. ઓકે.
હવે મારી નર્સની રસોઈ બનાવી લો, અમારે ચિપ્સના ભજીયા ખાવા છે.
ઓહો, મારા મોઢામાં પાણી આવી ગયા ચિપ્સના ભજીયા.
તમે ખાઈ લેજો, ના નહીં પાડી, અમે તો બનાવશું તો પછી તમારો પ્રશ્ન છે.
હવે જગ્યા નથી પણ.
પછી મારે કરવાનું છે ફેશિયલ.
હે?
હજી આઈબ્રો જ થયો છે, ફેશિયલ બાકી છે. તમારે કરવાનું છે?
મમ્મા, કાલે નથી જાવું
ના ના, મારે કઈ ફેશિયલની જરૂર જ નથી.
ક્યાં નથી જવું?
સ્કૂલ.
હા, સ્કૂલે તો
નેચરલ બ્યુટી છે, આપણે કઈ જરૂર ન પડે ફેશિયલની.
વાંધો નહીં. મને તમે કાળા છો તો કે વાંધો નથી આવતો, તમે કરો કે ના કરો.
આપણે તો કાળા છીએ જ નહીં આપણે.
તમે કાળા છો મને કંઈ વાંધો નથી, તમે કરો કે ના કરો ચાલે, એવું છે. તો ચાલો હવે રસોઈ બનાવી લઈને પછી મળશું પાછા. તમને થેલા બેલા પેક થઈ ગયા છે બતાવી દઉં. એટલે તો મેં એના અંશે ખાઈ લીધા છે ચિપ્સના ભજીયા અને ચપ્પલ કંઈ બહુ ઠંડુ બે દિવસે થઈ ગયું ને, પગના તળિયા દુખે છે કેવા. મારે પગના તળિયા બહુ દુખે કે બહુ ઠંડુ વાતાવરણ થઈ જાય, હાલવા ચાલવાનું વધી જાય તો. અને કામ બામ પતી ગયું છે, ફ્રી થઈ ગયા છીએ. અને અંશને બેગ ભરાઈ ગઈ છે. સમીર ગયા છે મામાની ઘરે, મારા મામાજીની ગામડેથી આવ્યા છે અહીંયા, છોકરોને એ છે તો એ બપોરે ઓલા બપોર પછી બેસવા આવ્યા હતા, પણ સમીર હતા નહીં એટલે. ને આપણે જુઓ થેલા ભરાઈ ગયા છે, બેગ ભરી છે. આમાં અંશનું સૂટ છે, બ્લેઝર છે, આ એક થેલો, વેનિટી બોક્સ અને બીજું ઝીણા મોટું ને અહીંયા એક પર્સ પડ્યું છે. અંશનું બ્લેઝર તો અમે આવ્યા ને ત્યારે, અંશનું શું સમીરનું બ્લેઝર તો ગામડે જ અમે મૂકીને આવ્યા હતા સૂટ આખું, એટલે પાછું લઈ જવું પડે નહીં, બરાબર ને અંશ? ને અંશનું એકનું લઈને જવાનું છે. અને આ રૂમમાં કપડાં સંકેલેલા પડ્યા છે, આપણે કબાટમાં મૂકી દઈએ. એમાં તો એવું જ છે, હવે ઓલમોસ્ટ બધું ઝીણા મોટું બાકી છે, ફુરાડી ભરી દઉં, અંશને સુવડાવી દઉં નવડાવીને, એટલે સવારે ટેન્શન નહીં કાંઈ. એટલે કાલ ડાયરેક્ટ એને સ્કૂલેથી લઈને જ નીકળવાનું છે. તો વ્લોગ પણ હવે આજનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળશું કાલે. હવેથી ચાર પાંચ દિવસ તો અમારા વ્લોગ એવા મસ્ત આવશે કે વાત જવા દો. કારણ
પાંચ દિવસ નહીં, ચાર દિવસ.
જો કાલ ફ્રાઈડે, સેટરડે, સન્ડે અને મંડે, હા ચાર દિવસ. પણ ચાર દિવસમાં અમારે લગભગ રોજનો બે બ્લોગ કદાચ બની પણ જાય, તો જાજા હોય તો બની જાય.
કેમ? હા હા, આખો દી આખો દી નોકરી.
તો જોવાનું ના ભૂલતા, બહુ મજા આવશે. અમારી ચેનલને
અને શું છે, અમે તમને કાલે લગભગ ગાડીમાં કાં તો ત્યાં પૂગીને
કહી દીધું ડેડીએ કે હું તો અણવર છું ને હાડાને સગાઈ છે ને એવું બધું
શું કહી દીધું? ડેડી સરપ્રાઈઝ તોડી નાખી.
સરપ્રાઈઝ તોડી નાખી. ચાલે, કંઈ વાંધો નહીં. ને શું કહેતી હતી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લ્યો. ફેસબુક પેજને ફોલો ફોલો ના કર્યું હોય તો એને ફોલો કરી લ્યો. મળશું કાલે ફરી મસ્ત મજાના એક નવા વ્લોગમાં. જય Shri Krishna, good night, thanks for watching.